શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયને લઈને ચર્ચા કરીએ છીએ અને એમાં આપણા સ્વાસ્થ્યને લઈને અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો આ કાર્યક્રમમાં જોડાય છે અને આપને ઘરે બેઠા આપના સ્વાસ્થ્યને લઈને માહિતી પૂરી પાડે છે. ત્યારે આજે આપણે જે વિષય ઉપર વાત કરવાના છે તે વિષય છે દાંતમાં થતો સડો. જી હા દર્શક મિત્રો, એવું કહેવાય છે કે દાંત આવે ત્યારે પણ આપણે એટલા હેરાન થઈએ છીએ, તો સાથે દાંત જ્યારે જાય ત્યારે પણ આપણને તકલીફ પડે છે. એટલે કે એક નાનું બાળક હોય અને જ્યારે તેને દાંત આવે છે ત્યારે પણ આપણને બાળક અસહ્ય રડતું હોય છે અથવા તો એને કાનમાં દુખાવો થતો હોય છે. આવા અનેક પ્રકારના તકલીફો એને થતી હોય છે. સાથે જ જ્યારે દાંત જાય એટલે કે આપણે ઉંમર થઈ ગઈ છે અને ઘણી વખત આપણે હવે જોઈએ છે કે દાંતમાં સડો થતો હોય છે, દાંતમાં અસહ્ય દુખાવો થતો હોય છે, જેની પીડા આપણાથી સહન નથી થતી અને દાંત જવા નથી હોતા, એટલે કે દાંત પડાવવા સુધીની વાત પહોંચી જાય છે ત્યારે કહેવાય છે કે દાંત જાય ત્યારે પણ એટલી તકલીફ પડે છે. તો આજે એ જ વિષય ઉપર વાત કરવાના છે અને દાંતની સંભાળ કઈ રીતે રાખવી જોઈએ, દાંતને સડાથી કઈ રીતે બચાવવો જોઈએ, કયા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ જે આપના દાંતને નુકસાન નથી કરતું, આ તમામ વિષયો પર માહિતી આપવા માટે આપણી જોડે જોડાયા છે ડોક્ટર મંથન શાહ. એમનું સ્વાગત કરી લઈએ. સ્વાગત છે સર આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર પ્રતીક્ષાબેન, નમસ્કાર દર્શક મિત્રો.
જી નમસ્કાર ડોક્ટર. આ દાંત એમ કહીએ કે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહી શકાય. જીભ અને દાંત, એ દાંત એક છે આપણે ખોરાક ને દરેક રીતે ચાવીને પચાવવા, જે ખોરાક છે તેને પચાવવામાં સરળતા આપણને નીવડે તેના માટે દાંતનો આપણે ઉપયોગ કરતા હોય છે. તો આ દાંત એક મહત્વનું અંગ કહી શકાય આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે થઈને પણ. ત્યારે આપ સૌ દર્શક મિત્રોને જણાવશો કે દાંતમાં સડો એટલે શું અને સડો થાય એ પહેલા કયા પ્રકારના ચિહ્નો જે છે તે જોવા મળે છે?
જી, ખરેખર આપે એવો જ ગંભીર એક મુદ્દો લઈને આવ્યા છે કે દાંતમાં સડો. ઘણા લોકો દાંતના સડોને એટલું ઇગ્નોર કરતા હોય છે, જેના કારણે પછીથી એમને બહુ જ આકરું પડી રહ્યું છે, એમને દુખાવો, પછી એની ટ્રીટમેન્ટની કોસ્ટ, એ બધું બહુ વધતી જતી હોય છે. દાંતનો સડો એ બીજું કંઈ નથી, દાંત આપણા મોઢામાં કમસે કમ સાતસોથી વધારે અલગ અલગ જાતના બેક્ટેરિયા રહેતા હોય છે, જે આપણે જે ખોરાક ખાઈએ એની ઉપર એમનો ખોરાક ટકાવી રાખતા હોય છે. જ્યારે બી આપણે કંઈ બી ખોરાક ખાઈએ કે પીએ, એના પછી ચાવ ચાવતી વખતે એ ખોરાક અમુક દાંતના જે ખૂણા હોય કે છિદ્રો હોય એમાં જઈને ફસાઈ જાય છે. હવે એ ખોરાક ઉપર બેક્ટેરિયા આવીને પોતાનું ઘર બનાવે છે અને એ જે ખાય એમાંથી એ એસિડ બનાવે છે, જે એસિડના કારણે દાંતમાં પોલાણ આવે છે. હંમેશા દાંતમાં પોલાણની શરૂઆત છે એક નાના પિનપોઈન્ટ જેટલા કાળા ટપકાઈ થાય છે. ઘણી વખત એનો રંગ પીળો, લીલો અથવા કાળો હોઈ શકે છે. જ્યારે બી આ શરૂઆત થાય ત્યારે જ એને અટકાવી દો તો સૌથી સારું છે, તો દાંત તમારો લાંબા સમયગાળા સુધી ટકી રહે છે. પણ જો તમે એને ના જાણી શકો અને ધીમે ધીમે સડો વધતો જાય તો એ પોલાણ દાંતની અંદરની રહેલી નસ સુધી પહોંચી શકે છે અને તમને ધીમે ધીમે એના સિમ્ટમ્સ જોવા મળે છે. જેમ તમે વાત કરી કે એના ચિહ્નો શું છે, તો સૌથી પહેલા જ્યારે બી તમે તમને ખાધા પછી જ્યારે બી મીઠું ખાઓ, ગળ્યું ખાઓ, ઠંડુ ખાઓ કે ગરમ ખાઓ, આ કંઈ બી ખાઓ અને કોઈ દાંતના કોઈ બી ભાગમાં સેન્સેશન આવે છે, એનો મતલબ એ કે દાંતના કોઈ બી એક નાના પાર્ટમાં સડોનો શરૂઆત થઈ ગઈ છે. જેમાં પોલાણ હોય એમાં જ દુખાવો થાય, એ આ કુદરતનો નિયમ છે.
જી, આપણી જોડે સૌપ્રથમ કોલર મિત્ર જોડાઈ ગયા છે ડોક્ટર, એમની જોડે વાત કરી લઈએ. હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જીતુભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. જણાવો, શું છે આપનો પ્રશ્ન?
દાંત જન્મ પછી મોડા આવે છે અને વહેલા વયા જાય છે. બહુ ગરમ ખાવાથી દાંતનું એનેમલનું ચકચકિત પડ ઘસાઈ જાય છે. પણ સાહેબ, મારે એક પ્રશ્ન પૂછવાનો આપને એ છે કે ઉપલા દાંત ખેંચાવાથી આંખોને નુકસાન થાય કે ન થાય, આનો પ્રકાશ પાડજો થોડો.
શું શું કીધું આપે? ઉપલા દાંત?
ઉપલા દાંત, કોઈ પણ દાંત કે દાંત કે રાક્ષિક કોઈ પણ ખેંચાવાથી આંખોને નુકસાન થાય એવી માન્યતા છે અમારા ગામડામાં, તો એ સાચું છે?
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
જી, જેમ આપણા એક દર્શક મિત્રોએ આપણને પૂછ્યું, અહીંયા બી ઘણી જગ્યાએ એવી માન્યતા લોકો રાખે છે કે દાંત ખેંચાઈએ તો આંખને નુકસાન થાય છે. પણ દર્શક મિત્રોને ખાસ સમજવા જેવી વસ્તુ છે, દાંતનો એરિયા અને આંખનો એરિયા બે અલગ અલગ એરિયા છે, આખો અલગ અલગ જગ્યા છે. તો દાંત ખેંચાવાથી આંખને ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. એટલે આ જે માન્યતા છે એ તદ્દન ખોટી છે અને ઘણા બધા ડોક્ટરો, ઘણા બધા ડેન્ટિસ્ટો પ્રયત્નો કરે છે કે આ માન્યતાને લોકોના મગજમાંથી આપણે કાઢી શકીએ. એટલે તમે જો તમારો દાંત સડી ગયો હોય, પોલાણ થઈ ગયો હોય, બહુ દુખાવો આપતો હોય, તો નિર્વિઘ્ન રૂપે વગર કોઈ વિચારે એ દાંતને કઢાઈ દેવો એ વધારે સ્વાસ્થ્ય માટે સારું હશે.
જી ડોક્ટર, આપણે દાંતના સડાની લઈને વાત ચાલી રહી છે, તો દાંતમાં જ્યારે સડો થાય છે એ થવા પાછળના કારણ શું છે?
સૌથી અગત્યનું કારણ છે કે તમે દાંતમાં ચોખ્ખાઈ નથી રાખતા. જ્યારે બી આપણે ક્યાંય બી કંઈ બી ખાઈએ પીએ તો તરત તો આપણે બ્રશ નથી કરી શકતા. અમુક વખતે બહાર હોઈએ તો બહાર બ્રશ ના કરી શકીએ, પણ એક નાનો કોગળો કરવાથી દાંતની વચ્ચેનો જે ભરાયેલો ખોરાક હોય એ ત્યાંથી નીકળીને ત્યાં ત્યાં જગ્યા નથી પૂરતો. બીજી વસ્તુ એ છે કે જ્યારે બી તમે ગળ્યું ખાઓ કે જ્યારે બી એવી વસ્તુ ખાઓ જે દાંતમાં ચોંટી જાય, જેમ કે ચીક્કી છે કે ચોકલેટ છે, તો એ ખાધા પછી અવશ્ય તમે કોગળા કરો અને બને ત્યાં સુધી એને ખાલી બ્રશથી સાફ કરો. દિવસમાં બે વખત બ્રશ કરવું તો અગત્યનું છે જ, પણ સાથે સાથે કોગળાનું બી એટલું જ મહત્વ છે. કોગળા કરવાથી નાના નાના છિદ્રો હોય છે જ્યાં બ્રશ નથી પહોંચી શકતું અને જ્યાં જે ખોરાક ફસાય છે એ ખોરાક પણ કોગળા કરવાથી નીકળી શકે છે. એ સૌથી પહેલા તો કોગળા છે. બીજી વસ્તુ છે કે જ્યારે બી તમે ગળ્યું કે ચોકલેટ ખાઓ એ ઓછી માત્રામાં ખાઓ. શુગરવાળું અને સ્ટાર્ચવાળું જે ફૂડ હોય એ બને તેટલું ઓછું ખાઓ, જે તમારા સ્વાસ્થ્ય માટે બી હાનિકારક છે.
જી ડોક્ટર, જ્યારે આપણે વાત કરી કે દાંતમાં અન્ય ભાગમાં જ્યારે આવી રીતે મીઠાશવાળી વસ્તુ ખાઓ અથવા તો કોઈ પણ પદાર્થ ખાઓ ફસાઈ જાય તો તમારે તરત કોગળા કરવા જોઈએ. સામાન્ય રીતે અમારા દર્શક મિત્રોને જણાવો આપ કે દાંતની સફાઈ કરવામાં, જેમ કે આપણે આપે આમ તો કીધું કે બે ટાઈમ ચોક્કસથી બ્રશ કરવું જોઈએ, પરંતુ આ સિવાય દાંતની સાફ સફાઈ માટે કયા પ્રકારે સફાઈ અને બ્રશિંગ માટે કઈ ટેકનિક યોગ્ય છે, કયા પ્રકારે બ્રશ કરવું જોઈએ જેનાથી દાંતમાં જે પ્રકારનો ખોરાક ભરાઈ જાય છે અને સડો થાય છે તે ન થાય?
માર્કેટમાં ઘણા બધા પ્રકારના ટૂથબ્રશ અવેલેબલ છે, પણ એમાંથી સૌથી અગત્યનું છે કે સોફ્ટ બ્રિસલ્સવાળું આવે છે. તમે કોઈ બી દુકાનમાં જઈને કહેશો કે મને સોફ્ટ બ્રિસલ્સવાળું ટૂથબ્રશ જોઈએ છે, તો એ તમને આસાનીથી મળી શકે છે. એનો ઉપયોગ તમારે દાંત ઉપર કરવાનો છે, પેઢા ઉપર નહીં. જ્યારે આપણે દાંત ઘસીએ તો એને બૂટ પોલિશ કરતા હોય એમ નથી ઘસવાનું, એનું નોર્મલ મસાજ કરતા હોય એવી રીતે એને મસાજ કરવાના છે અને બને એટલું બે થી ત્રણ મિનિટ સુધી આપણે દાંત ઘસવાના છે. ઘસવાના અહીંયાનો મતલબ એ નહીં ઘસવાના છે, પણ એને મસાજ કરવાની છે. તેનાથી જે બી નાના નાના છિદ્રો છે દાંતની વચ્ચે, એમાં કોઈ ખાવાનું અટક્યું હોય તો એ સોફ્ટ બ્રસલ્સ સોફ્ટ બ્રિસલ્સથી નીકળી શકે છે. આના સિવાય બીજું એક ડેન્ટલ ફ્લોસ કરીને એક વસ્તુ આવે છે, જેમાં દોરી હોય છે. એ દોરીથી પણ બે દાંતની વચ્ચેનો જે ભાગ હોય જ્યાં ખાવાનું ભરાઈ જતું હોય છે એ દોરીથી તમે એ કાઢી શકો છો. અને ત્રીજું, જેમ મેં પહેલા કીધું, કોગળા, એટલે બ્રશ, ફ્લોસ અને કોગળા, આ ત્રણ એક બહુ જ અગત્યના પાયા છે મોઢાને સ્વસ્થ રાખવા માટે.
જી ડોક્ટર, સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છે કે બ્રશ એક વખત આપણે ઉપયોગમાં લઈએ અને લીધા પછી આપણે લગભગ જોતા છે લોકો છ છ આઠ આઠ મહિના સુધી એકનો એક બ્રશનો ઉપયોગ કરતા હોય છે, ત્યાં સુધી જ્યાં સુધી એના એમ કહીએ કે જે બ્રશના છૂછા છે તે બહાર નથી આવી જતા હોતા ત્યાં સુધી. તો જે લોકો આ રીતે બ્રશનો ઉપયોગ કરે છે તે શું દાંત માટે યોગ્ય કે આપ શું સલાહ આપશો?
જી, જેમ તમે પૂછ્યો પ્રશ્ન, એમાં આ જે રૂછા નીકળી જાય એટલે હદ સુધી બ્રશને નથી ઘસવાનું. સામાન્ય રીતે બે થી ત્રણ મહિના સુધી એક બ્રશને ચલાવવાનું છે. બીજું કે જ્યારે બી બે થી ત્રણ મહિનાની અંદર અંદર બી તમારા બ્રશના રૂછા નીકળવા માંડે કે વળવા માંડે, એનો મતલબ એ છે કે તમારે હવે આ બ્રશને બદલવાનો વારો આવી ગયો છે. કારણ કે ભલે તમે બ્રશ સાફ કરતા હો, પણ એની અંદર બી માઇક્રો ઓર્ગેનિઝમ્સ હોય જે આપણે નરી આંખે ના જોઈ શકતા હોય, અને બે મહિના મહિનાની સાથે એ અંદર અંદર વધતા જાય અને તમે એ જ બ્રશ જ્યારે બીજી વખત વાપરો મોઢામાં, તો તમે એક બીમારીઓને નોતરી રહ્યા છો એવું એવું આપણે કહી શકાય. એટલે સામાન્ય રીતે બે થી ત્રણ મહિનામાં બ્રશ બદલી કાઢવાનું, અને જ્યારે બી તમને લાગે કે મારા જે રૂછા છે વળવા માંડ્યા છે, ત્યારે બ્રશ બદલવું બહુ અગત્યનું છે.
જી અ ડોક્ટર, સામાન્ય રીતે દાંતમાં સડો થાય છે, જેમ કે આપણે જોતા હોય છે કે નાના બાળક ચોકલેટ્સ ને વગેરે ખાતા હોય છે અને બ્રશ કરવામાં પણ થોડુંક એ લોકો આળસપણું કરતા હોય છે, ત્યારે આ જે સડો થાય છે દાંતમાં, ત્યારે અ સડાની સારવાર શું છે? અ આપ આ પ્રશ્નનો ઉત્તર આપો એ આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમનો કોલ લઈ લઈએ.
જેમ મેં પહેલા કીધું જી
હલો. હલો. જી, કોલર મિત્રને વિનંતી રહેશે કે કનેક્ટિવિટીમાં જઈને ફોન કરે, જેથી એમનો અવાજ સ્પષ્ટપણે સંભળાય. જી ડોક્ટર.
જી, જેમ આપણે વાત કરી પહેલા કે જો દાંતનો સડો સૌથી પહેલા એ જે અર્લી સ્ટેજ કહેવાય એમાં પકડાઈ જાય કે હા, દાંતમાં નાનો સડો થવા માંડ્યો છે, તો એકદમ સામાન્ય રીતે એને નીકાળીને એને એની ઉપર એની જગ્યાએ સિમેન્ટ લગાવીને દાંતને બચાવી શકાય છે. પણ જેમ જેમ એનું સ્ટેજ વધતું જાય છે સડાનું, એમ એમ એની ટ્રીટમેન્ટ લાંબી અને મોંઘી થતી જાય છે. જેમ કે જો નાનો સડો હોય તો ખાલી એક નાનું સિમેન્ટ એને હટાવીને સિમેન્ટ લગાવીને એ દાંતને બચાવી શકાય છે. પણ જો એ દાંતનો સડો નસ સુધી પહોંચી જાય છે તો તમારે નસની સારવાર, જેને રૂટ કેનાલ બી કહેવામાં આવે છે, તો રૂટ કેનાલ કરીને ઉપર કેપ લગાવવી પડે છે. અને હજી બી તકેદારી ના રાખો અને એનાથી વધારે જો સડો થઈ જાય છે તો છેલ્લામાં છેલ્લું તમારે દાંત કઢાવવો પડે છે, જે બહુ જ દર્દનાક હોય છે. અને દાંત નીકળ્યા પછી ત્યાં દાંત ન આવવો એના કારણે તમને ચાવવામાં અને આગળ જઈને તમારા જે ફેશિયલ જે એક્સપ્રેશન્સ છે એમાં બી ઘણી તકલીફ આવે છે.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, અ, જણાવો ક્યાંથી?
જીતુ જીતુભાઈ જોશી.
જી જીતુભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
સાહેબ, લાંબા દાંત હોય, ચાર દાંત લાંબા, પછી એને એમરીથી ઘસીને પછી વાયર બાંધે છે, તો એમાં કોઈ સ્વાદમાં ફેર પડે?
જી ચોક્કસ છે, આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
જી ડોક્ટર.
જેમ આપણા ડૉક્ટરે જણાવ આપણા દર્શક મિત્રોએ જણાવ્યું કે વાત દાંત લાંબા હોય તો એનું આપણે શું નિરાકરણ કરી શકીએ છીએ, તો એ છે ને આપણા ફેશિયલ એસ્થેટિક્સ ઉપર ડિપેન્ડ કરે છે. જેનું મોઢું નાનું હોય ને દાંત લાંબા હોય તો એને આપણે સહેજ ઘસાઈને ઉપર તાર મુકાઈ શકીએ છીએ, પણ જેનું ફેશિયલ એક્સપ્રેશન બહુ મોટું હોય અને એને મોટા દાંત હોય તો એનું કંઈ કરવાનું જરૂર નથી. બીજી વસ્તુ, તાર લગાવવું એ એક સારી વસ્તુ છે, જેનાથી તમારું જે મોઢું છે એ એકદમ વ્યવસ્થિત બંધ થાય અને તમારું જે ફેશિયલ એસ્થેટિક્સ છે એ મેન્ટેન થાય, પણ એનાથી તમને કોઈ આડઅસર કે તમને કોઈ પ્રોબ્લેમ્સ આવશે નહીં. એટલે તાર લગાવવા હોય તો લગાવી શકો છો, એ બહુ જ સારો ઉપાય છે કે દાંતને ચોખ્ખા અને વ્યવસ્થિત રાખવાનો.
જી ડોક્ટર, જેમ કે આપણે વાત કરી કે દાંતની સારવારમાં છેલ્લે અંતિમ ઉપાય એવો હોય છે કે તમારે દાંત કઢાવવો પડે, પરંતુ જો કોઈ વ્યક્તિ દાંતની સારવાર યોગ્ય રીતે નથી કરાવતું સડો થયા પછી, તો એવા જડબાના કયા કયા રોગો થવાની સંભાવના રહે છે?
હમણાં બે ત્રણ વર્ષ પહેલા જર્મન સાયન્ટિસ્ટે એવું પ્રૂવ કર્યું છે કે દાંતના સડા હોય તો હજારમાંથી સાડત્રીસ જેટલા પેશન્ટ્સને એટેકની આવવાની ગંભીરતા વધી જાય છે. એટલે દાંતનો સડો છે નાનો, પણ તમારા શરીરમાં બહુ જ મોટું કારણ ઊભું કરી શકે છે. એટલે દાંતનો સડો બને એટલું વહેલી તકે તમારે એને નિરાકરણ લાવવું પડે. બીજી વસ્તુ વાત રહી કે જો દાંતનો સડો વધતો જાય તો તમારા પેઢામાં અને તમારા હાડકામાં એ ઇન્ફેક્શન પહોંચી જાય છે, જેના કારણે તમને ઓસ્ટિયોમાયલાઇટિસ છે કે આર્થરાઇટિસ છે કે બોનમાં ઇન્ફેક્શન થવું, પસ ભરાઈ જવું, એવા બધા લક્ષણો તમને જોવા મળે છે, જેના કારણે દર્દીઓને ઘણો દર્દનો અનુભવ થાય છે અને દવાથી બી અમુક વખતે કંટ્રોલ નથી થતું. એટલે એમનો છેલ્લો ઉપાય એ હોય છે કે આપણે હાડકાને બી કાપવું પડે.
જી ડોક્ટર, જ્યારે આપણે વાત કરીએ છીએ દાંતના સડાને લઈને, તો શું એવું બની શકે છે કે ઘણી વખત આપણે અત્યારે જોતા હોય છે કે જેમ કે દાંતનો દુખાવો એટલો બધો અસહ્ય હોય છે કે કોઈ વ્યક્તિ સહન નથી કરી શકતું, અથવા તો ડોક્ટર જોડે જવામાં, ટ્રીટમેન્ટ કરાવવામાં પણ બાળકોને પણ આપણે જોતા હોય છે કે ડર લાગે છે કે ભાઈ ડોક્ટર પાસે નથી જવું, મને દુખાવો થાય છે, કદાચ મારી દાઢ કાઢી નાખશે અથવા તો ગમે તે ઇન્જેક્શન મૂકશે કે એક્સ વાય ઝેડ, આ પ્રમાણે ટ્રીટમેન્ટ થતી હોય છે. તો શું દાંતનો સડો થયો હોય અને એને દાંત હલતી હોય, કઢાવવામાં ના આવે, અને એ દાંત જેમ કે આપણે વાત કરીએ કે આપણું મોઢાનું જે જડબું છે ત્યાં આગળ વારંવાર એ દાંત દુખાવાને લીધે પ્રેશર થતું હોય અને ઘણી વખત જડબાની ચામડી પણ કશું ખાઈએ પીએ અને દુખાવો થતો એના લીધે આવી જતી હોય, તો શું એના લીધે કેન્સર જેવી ગંભીર બીમારી થઈ શકે?
જી, દાંતના સડાના કારણે કેન્સર જેવી ગંભીર બીમારી અત્યારના છેલ્લા ટૂંક સમયમાં જોવા મળી છે કે જ્યારે આપણે દાંતના સડાને આપણે ગંભીરતાથી ના જોઈએ અને એ હાડકામાં પહોંચી જાય અને કોઈ પણ વસ્તુના કારણે કેન્સરના સેલ ટ્રિગર થાય, તો ઘણા એવા કેસમાં જોવામાં આવ્યું છે કે દર્દીની સૌથી પહેલી જે કમ્પ્લેન હોય છે એ એવી હોય છે કે મને આટલા ટાઈમ પહેલા દાંતમાં દુખાવો થયો હતો, જે મેં નજર અંદાજ કર્યો અને ધીમે ધીમે સડો વધતો ગયો, પછી મને સોજો આવ્યો અને પછી જ્યારે ટેસ્ટ કર્યો તો કેન્સર પોઝિટિવ આવે છે. એટલે તમારી વાત એકદમ સાચી છે કે દાંતના સડાને આપણે કેન્સર જોડે લિંક કરી શકીએ છીએ, બરાબર? એટલે દાંતના સડાને પહેલી જ રૂપે એકદમ પ્રાઇમરી લેવલે રેક્ટિફાઈ કરવું, એની ટ્રીટમેન્ટ કરવી એ બહુ જ અસરકારક છે.
જી ડોક્ટર, જ્યારે દાંતમાં સડો થયો હોય, આપણે ઘણા બધા, જેમ કે આપણે વાત કરી કે રૂટ કેનાલ સૌથી સારામાં સારો ઉપાય છે શરૂઆતના તબક્કામાં જો તમારા દાંતમાં સડો થયો હોય તો એના માટે. તો ઘણા બધા કેસમાં એવું બને છે કે દાંતમાં સડો થયો છે એને ઇગ્નોર કરવામાં આવે છે અને ઘણી વખત એવું બનતું છે કે સડાના લીધે દાઢ છે, દાઢની એક એક્ઝામ્પલ તરીકે વાત લઈ લઈએ તો દાઢ જે છે એ સડાના લીધે અડધી તૂટી જાય છે, અડધી અટકી રહે છે, પરંતુ હલતી નથી. એના લીધે એનામાં શું ટ્રીટમેન્ટ થઈ શકે અથવા તો એ જે દાઢમાં સડો થયો છે એને કઈ રીતે અટકાવી શકાય, કે શું ત્યાં પછી આપણે રૂટ કેનાલ એની જે ટ્રીટમેન્ટ છે એ યોગ્ય પુરવાર થાય?
સૌથી અગત્યની વાત એ છે કે જો એકવાર દાંતમાં સડો લાગી જાય અને એ બહુ હદ સુધી વધી જાય તો એને રોકવામાં કોઈ પણ જાતની દવા કે કોઈ પણ જાતનો ડૉક્ટર સક્ષમ હોતો નથી, કારણ કે દાંતમાં કમસે કમ બારસોથી પંદરસો નસ હોય છે, એમાંથી કોઈ બી અમુક અમુક જ નસ કાઢવી એ બહુ અગત્યની નથી હોતી. એટલે જ્યારે બી દાંતમાં વધારે પડતો સડો થઈ જાય છે અને જેમ તમે કીધું કે દાંત તૂટી જાય છે, તો એનો એક જ ઈલાજ છે કે જે દાઢ વધી છે દાંત પેઢામાં એને તમારે કઢાવવી જ પડે. ના કઢાવો તો એનાથી બીજા દાંત પણ ખરાબ થાય અને તમારા પેઢાને બી ઇન્ફેક્શન ભવિષ્યમાં થઈ શકે છે. એનો એક જ ઈલાજ છે, રૂટ કેનાલ તો એમાં થઈ ના શકે, પણ એ દાંતને તમારે કઢાવવો એ જ અગત્યની એક ઈલાજની એક લાઈન છે.
જી, દાંતમાં સડો થયો છે તો દાંતનું રિફિલ કરાવવું શું જરૂરી છે, કેટલું યોગ્ય?
એ ઘણી ઘણા કેસોમાં એવું જોવામાં આવ્યું છે કે દાંતનો જે સડો છે એ એક જ જગ્યાએ હોય, બીજી જગ્યાએ પ્રસરે નહીં, અને અમુક કેસમાં એવું જોવા મળ્યું છે કે એ દાંતનો સડો બીજી જગ્યાએ પ્રસરતો હોય છે. તો જ્યારે જો એક જ જગ્યાએ દાંતનો સડો હોય તો એ જગ્યાએ તમે સાફ કરીને ઉપર ખાલી ફિલ કરીને મૂકી શકો છો. પણ જો દાંતનો સડો બહુ વધારે પ્રસરી ગયો હોય, નસ સુધી પહોંચી ગયો હોય, તો એનો જે ઈલાજ મેં પહેલા કીધું કે રૂટ કેનાલ જ એક ઈલાજ છે એનો. એટલે તમારે આપણે જેમ વાત કરીએ છીએ કે દર છ કે આઠ મહિને એક ડેન્ટિસ્ટને તમારે એક રેગ્યુલર વિઝિટ કરવાની, જેનાથી તમારા મોઢામાં કોઈ બી નાનો સડો હોય તો એ પહેલી જ તકે પકડી પાડે અને નાના પાયે એનું નુકસાન થતા અટકાવે.
જી ડોક્ટર, જેમ કે તમે વાત કરી કે અ દાંતમાં સડો થયો હોય ને આ રીતે અડધી દાઢ તૂટી ગઈ હોય તો એને તમારે કઢાવવી પડે, તો શું આ કઢાવવાની પ્રક્રિયા કેટલી પેઇનફુલ હોય છે અથવા તો અ એમાં ખબર નથી પડતી, શું કેવું છે આપનું?
જે દાંત અડધો તૂટી જાય છે એને કઢાવવાની પ્રક્રિયા અને એનું જે દર્દ જે પેશન્ટને અનુભવ અનુભવ કરવો હોય છે એ બહુ જ ખરાબ હોય છે, કારણ કે તમારો દાંત તૂટી ગયો છે અને હાડકામાં ફસાઈ ગયો છે. જ્યારે ફસાયેલી વસ્તુ કાઢવી હોય ત્યારે અમારે એક નાનો ચેકો મૂકવો પડે અને ચેકો મૂક્યા પછી ટાંકા બી લેવા પડે. એટલે એ જે નોર્મલ દાંતની જે નોર્મલ દાંત કાઢીએ અને તૂટેલો દાંત કાઢીએ તો તૂટેલો દાંત કાઢવો સૌથી અઘરો હોય છે અને સૌથી વધારે દર્દનાક હોય છે. આપણે એકથી દસમાં જે સ્કેલ આવે પેનની, એમાં ગણવામાં આવે તો નવ પોઈન્ટ પાંચ નંબરનો એ દુખાવો હોય છે, એટલો અઘરો એ દુખાવો હોય છે. એટલે દર્શક મિત્રોને ખાસ વિનંતી કે તમે દર છ થી આઠ મહિને એક ડેન્ટિસ્ટને બતાવવા જાઓ અને આવો કોઈ સડો થયો હોય તો એ વહેલામાં વહેલી તકે નાના પાયે એને ફિલ કરાવી દો, જેથી તમારે દાંત સડી ના જાય અને સડ્યા પછી કઢાવો ના પડે. Because દાંત કઢાયા પછી ત્યાં બીજા દાંત આવતા છે નહીં, એટલે તમે દાંત વિના ત્યાં થઈ જાઓ, તમને ચાલવામાં મુશ્કેલી આવે, તમારા ફેશિયલ એક્સપ્રેશનમાં પ્રોબ્લેમ્સ આવે અને તમારે બ્રિજ કે એવું કંઈક મોટું બીજું કરવું પડે એના માટે.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર છે.
હા જીતુભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
સાહેબ, એક કહેવત, એક માન્યતા એવી છે કે એક દાંત પડે એટલે બધા દાંત પડી જાય, આવી એક માન્યતા છે, તો બરોબર હોય કે ના હોય, પણ હું કહું છું કે એક દાંત પડે પછી એમાં સિમેન્ટ પુરાવીએ તો બીજાને રોકી શકે છે કે નહીં? આ એક પ્રશ્ન છે.
જી, ચોક્કસથી. જી ડોક્ટર.
બહુ સારો પ્રશ્ન પૂછ્યો આપણા દર્શક મિત્રએ. એમાં જીતુભાઈ એવું છે કે જ્યારે દાંતમાં સડો થાય અને તમે એનું તકેદારી ના રાખો તો એ બીજા દાંતમાં પ્રસરી શકે છે. દાંતનો સડો એટલો ઝીણો હોય કે તમે પહેલા દાંતમાં તો સિમેન્ટ પુરાઈ દો, પણ બીજા દાંતમાં જો ધ્યાન ના રાખ્યું હોય અને એમાં સડો લાગી ગયો હોય તો ધીમે ધીમે કરીને એ બધા દાંત કઢાવવા પડે. અને જો તમે વહેલી તકે એને રિફિલ કરાવી દો તો આગળ જઈને એ દાંતને કોઈ નુકસાન ના થાય, એ દાંત કઢાવવો બી ના પડે. એટલે બને ત્યાં સુધી દાંતમાં સડો ના થાય એના માટે ગળી વસ્તુ એટલે કે ખાંડવાળી વસ્તુ અને સ્ટાર્ચવાળી વસ્તુ નહીં ખાવાની. જો કે ખાઓ તો એના પછી કોગળા ખાસ કરવાના અને રેગ્યુલર દાંતના ડૉક્ટરને બતાવવા જવું, એ આ બધા અગત્યની સૂચનાઓ છે જેના કારણે દાંતમાં સડો થતો તમે અટકાવી શકો છો.
જી ડોક્ટર, લગભગ આપણે જોતા હોય છે કે જે પણ વ્યક્તિને દાંતમાં દુખાવો થાય ત્યારે લગભગ રાત્રિના સમય દરમિયાન જ દુખાવો થતો હોય છે અને એ લગભગ એટલો અસહ્ય હોય છે, ત્યારે તાત્કાલિક ઘણી વખત વ્યક્તિ સૂઈ પણ નથી શકતું એટલી હદે દુખાવો થતો હોય છે. ત્યારે તાત્કાલિક અસરથી અગર ઘરે આ પ્રકારે દુખાવો થતો હોય તો એને રોકવા માટે કોઈ ઘરેલું ઉપચાર ખરો?
દાંતના દુખાવાને રોકવા માટે ઘરેલું ઉપચારમાં મેઇન તો એ છે કે ગરમ પાણી, હુંફાળું પાણી જે કહીએ એમાં આપણે મીઠું નાખીને કોગળા કરવા. પણ એ બી પ્રશ્ન ઉઠ એમાં બી પ્રશ્ન એ ઉઠે છે કે જો દાંતની નીચે પસ જામ્યું હોય તો આ ઘરેલું નુસ્ખો અપ્લાય નથી કરવાનો, એની જગ્યાએ તમારે બરફનો શેક કરવાનો છે. એટલે એ જાણવું અગત્યનું છે કે દાંતમાં દુખાવો થયો છે એ પસના કારણે થયો છે કે દાંતમાં સડો છે એના કારણે થયો છે. કારણ કે સડો થાય એટલે પસ થાય. જો પસમાં તમે ગરમ પાણીના ઉકાળા હુંફાળા પાણીના કોગળા કરો તો એ તમને સોજા વધારવામાં લાભદાયક છે, પણ એ સોજો વધારી દેશે તમને. એટલે એના કારણે તમે જે મૂળ કારણ છે એ સમજો અને એની એની સાથે સાથે જે ટ્રીટમેન્ટ થતી હોય ઘરેલું ઉપચારમાં એ કરો.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હા, હું બરોડાથી રૂપલબેન બોલું છું.
જી.
હવે મને ઉપરની બાજુ દાંતમાં જે ઉપરની દાઢ છે ત્યાં કેપ કરાવી છે, પણ અત્યારે હું ચાવું છું કંઈક સહેજ એક ખાંડ ખાંડનો દાણો બી જો એ દાઢ કેપ કરાવી છે ત્યાં દબાઈ જાય તો મને સખત દુખે, સખત દુખે, અને પછી થોડી વાર પછી ચારેક કલાક પછી કશું નથી થતું, બધું બરાબર થઈ જાય છે.
જી.
તો એની હા એની અંદરનો જે કેપની અંદરનો દાંત સડી ગયો હશે, શું હશે?
જી, રૂપલબેન, સૌપ્રથમ તો આપ જણાવો કે જે રૂટ કેનાલ કરાઈ છે ને કેપ આપે કરાઈ છે એને કેટલો સમય થયો?
મને લગભગ વરસ થવા આવ્યું.
જી, અને આપની ઉંમર કેટલી છે?
પંચાવન.
જી, ચોક્કસથી આપ આ પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
જી રૂપલબેન, તમારે જે રૂટ કેનાલ કરાઈ છે એમાં જે તમને ખાધા પછી દુખાવો થાય છે એનું એક કારણ એ હોઈ શકે છે કે તમે જે કેપ કરાઈ છે એની સપાટી દાંતની સપાટીને મેચ નહીં થતું, જેના કારણે દાંત ત્યાં સહેજ ઊંચો ઊંચો લાગતો હશે અને જ્યારે બી તમે કંઈક ખાઓ એટલે ખોરાક બે દાંતની વચ્ચે આવે એટલે એક ઊંચા પર એક લેવલ આવે, જેના કારણે દાંતમાં તમને અંદર પિન વાગે અને એ એના કારણે હાડકામાં પિન વાગે, જેથી તમને બે થી ત્રણ કલાક સુધીનો દુખાવો હોય અને પછી એ દુખાવો જાતે ગાયબ થઈ જાય છે. એટલે તમે જ્યાં આ કેપ નખાઈ છે ત્યાં એક વખત ફરીથી જઈને એ ડેન્ટિસ્ટને કહેવાનું કે મને આ જે કેપ છે એનું લેવલ એક વ્યવસ્થિત રીતે કરી આપ અને એક એક્સરે, એક નવો એક્સરે લઈ લેવાનો, જેથી ખબર પડે કે દાંતની અંદર જે રૂટ કેનાલ કરી છે એમાં પાછું કોઈ રીઇન્ફેક્શન નથી થયું. કારણ કે ઘણા કેસમાં એવું જોયું છે કે જે અમે રૂટ કેનાલમાં દવા નાખીએ એને પેશન્ટ એલર્જીક હોય અને એ નાખ્યા પછી એ દાંતમાં એમને રીઇન્ફેક્શન થતું હોય છે. એ રીઇન્ફેક્શનનો સમયગાળો છ મહિનાથી લઈને છ વર્ષ સુધી હોઈ શકે છે. એટલે એ બી કારણ જોવા જેવું છે.
જી ડોક્ટર, જેમ કે આપે વાત કરી કે દાંતની અંદર કેપ કરાયા પછી જે દબાણ થાય એના લીધે આ પ્રકારનું થતું હોય છે, તો શું કેપનું લેવલ જો યોગ્ય રીતે ન કરવામાં આવ્યું હોય અને વારંવાર જો તેની અંદર ખોરાક ખાધા પછી અનાજ ફસાવાનું તકલીફ વારંવાર રહેતી હોય તો શું કરવું જોઈએ? એ કેપને રિપ્લેસ કરાવવી જોઈએ કે પછી એનું લેવલ યોગ્ય રીતે કરાઈને પછી તમે તો આ પ્રકારની તકલીફમાંથી બહાર આવી શકાય?
જુઓ, કેપ લગાવ્યા પછી એક કે બે વખત થતું હોય તો તમે કેપને લેવલ કરાવી શકો છો, પણ જેમ તમે કીધું વારંવાર થતું હોય તો તો તમારે કેપ જ રિપ્લેસ કરવી પડે, કારણ કે વારંવાર થવાના કારણે અંદરનો જે દાંત છે, ભલે રૂટ કેનાલ કરી હોય પણ રૂટ કેનાલ કર્યા પછી પણ સંભવિત ચાન્સીસ છે કે દાંતમાં સડો લાગી શકે છે અને દાંત આખો તૂટી શકે છે. અને જો રૂટ કેનાલ પછી દાંત તૂટી ગયો તો પછી તમારું કેપ, રૂટ કેનાલ કંઈ જ કામનું નથી રહેતું. એટલે જ્યારે બી તમે કેપ લગાવો અને જે બી ડેન્ટિસ્ટ જોડે તમે બેઠા હો એમની જોડે છેલ્લે સુધી તકેદારી રાખવાની કે એ લેવલ તમે મેન્ટેન કરીને જ એમને જગ્યાથી નીકળો. એવું ના થાય કે તમે નીકળ્યા અને પછી બે દિવસ પછી પાછું કંઈક થયું. એટલે જ્યારે બી કેપ લગાવો ત્યારે દાંતનું જે મોઢું બંધ થવું જોઈએ એનું જે લેવલ છે એ તમારે પોતે સેટિસ્ફેક્શન ના થાય ત્યાં સુધી ડૉક્ટરને કહેવું પડે.
જી, ચોક્કસથી ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા અને દાંતમાં સડાને લઈને અમારા દર્શક મિત્રોને, સડો ન થાય તેને લઈને અમારા દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
આભાર, આભાર પ્રતીક્ષાબેન, આભાર દર્શક મિત્રો.
જી, તો દર્શક મિત્રો, આજ ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી કાર્યક્રમનું પૂર્ણ પ્રસારણ જોવા માટે આપ રાત્રે સાડા આઠ કલાકે પુનઃ પ્રસારણ થશે તે જોઈ શકો છો. ફરી મળીશું આવતીકાલે નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના Family Doctor પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.